નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. ખેડાપા ગામના ખેતરમાંથી મગર પકડાયો. mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના સરમી ખેડાપા ગામે ચિરાગ પારગીના ખેતરમાંથી મોડી રાત્રે વન વિભાગ તેમજ જીવદયા પ્રેમી સંસ્થાની ટીમે મગરનું દિલધડક રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. સરમી ખેડાપા ગામે ચિરાગ પારગીના ખેતરમાં મગર શિકારની શોધમાં નીકળી આવ્યો હતો, જેને જોતા લોકો સ્વાભાવિક રીતે ગભરાઈ ગયા હતા. તાત્કાલિક આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ કર્મીઓ સાથે એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમ સ્થળે પહોંચી હતી. ત્યારબાદ વનરક્ષક યોગરાજ પુવાર, મયુર ડામોર, હિતેશ ડામોર, ઉમેશ ભોઈ સહિતની ટીમે મગરને બચાવવાની કામગીરી હાથ ધરી હતી. મહામુસીબતે મગરને પકડવામાં આવ્યો હતો. મગરનું રેસ્ક્યુ કરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારબાદ આ મગરને સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો.